ગુરુ શિષ્યના સંબંધોને લાંછનરૂપ કિસ્સો Junagadh ના ભેસાણથી સામે આવ્યો છે. ભેસાણની સરકારી વિનયન કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસર સચિન પીઠડિયાએ એક વિદ્યાર્થીને બીભત્સ મેસેજ કર્યા હોવાનું સામે આવ્યું છે. સાથે કાલે બોલાવી તો કેમ ના આવી, ઇન્ટરનલ પરીક્ષામાં માર્ક્સ જોઈએ છે ને તેવા મેસેજ કરીને ધમકી આપી. જો કે આ મુદ્દે વિદ્યાર્થીનીએ પ્રિન્સિપાલને જાણ કરતા તપાસ માટે કમિટીની રચના કરાઈ છે. બીભત્સ મેસેજ કરનાર પ્રોફેસર સમાધાન થયાનું રટણ કરી રહ્યો છે. આવા પ્રોફેસરને કોલેજમાંથી કાઢી મૂકવાની માંગ ઉઠી છે.
અમે છે ને સરકારમાં લખીને આપ્યો છે અને એક લોકલ કમિટી સિનિયર અધ્યાપકોની બેસાડી છે, એ અમને એનો અહેવાલ આપશે, પછી અમે અમારા વિભાગમાં કમિશનરને એ મોકલી આપીશું.
કોઈ પણ મલ્ટીમેજર વિદ્યાર્થીઓએ પોતાના ઇન્ટરનેટ માર્ક માટે કોઈ માતા પિતા કે કોઈ આપણા આગેવાન હોય ભેસાણના કે ગામના કોઈ પણ આગેવાનને વાત નહીં કરવાની અને સ્ટાફને કોઈને વાત નહીં કરવાની. કોલેજનો કોઈ પણ સ્ટાફ હોય, પ્રિન્સિપલ હોય કે આ તે કોઈ પણ સરને, સીધો તેના કોન્ટેક્ટ પીઠડિયા સરને જ કરવાનો. આવો આ તો ક્યાંયનો ન્યાય છે કે ભાઈ કોઈને વાત ન કરે, ડાયરેક્ટ પીઠડિયા સાહેબને જ વાત કરવાની, ભાઈ અમારા માર્ક કાપે છે ને આમ છે ને તેમ છે.